આવો આવો વેવાણ, આવો.
આવો આવો વેવાણ, કેમ આવું આમ કાંઈ તકલીફ નથી પડી ને?
જય શ્રી કૃષ્ણ વેવાઈ, જય શ્રી કૃષ્ણ વેવાણ. જાજાથી તમને જય શ્રી કૃષ્ણ. ના ના, કાંઈ આવું આમ તકલીફ પડી નથી હો. અને વેવાણ, આ બધું તમને કીધું હતું તે અમે કે કાંઈ એવું બધું કરજો નહીં. આ તમે લગ્નથી એ વધાર્યું છે આ બધું. હું તમે માલા ફૂલી કરી છે, જોવ તો ખરી, આમ આખું અંજાઈ જાય એટલું તમે શણગાર કર્યો છે આ બધી વસ્તુનો. લે <laughs> વેવાણ, આ તો કાંઈ નથી. અમારી એકની એક દીકરી આજ પરણે છે અને આજ આ અમારી દીકરીની સગાઈ હોય તો અમારે વિચાર હતો કે અમારે લગ્નથી સરસ તો એમ સગાઈમાં કરવું છે ને. હજી લગ્ન તો તમે જોવું તો ખરી વેવાણ, બધુંય કરવું છે. અમારી એકની એક દીકરી છે, હે, કોના માટે અમે બધું ભેગું કર્યું છે? એટલે અમારે હરખ છે એટલે કરવું જ છે બધુંય. ક્યાં બીજા બધા મહેમાન ક્યાં છે? આ પાછળ બધા અહીંયા આવે છે. તમે કીધું હતું ને કે 200-300 માણસ જેટલા, 500 જેટલા લઈ આવો એટલા, એટલે ધક્કા મૂકી થતી પાછળ આવે છે. મહેમાન તો ઘણાય છે. અમારે મંગલો પાછળ ઓલી વડી ગાડી થાર હોય ને એમાં આવે છે. હા હા, વાંધો નહીં. અને બધું અંદર ગોઠવેલ જ છે, વયા જ જાઓ અંદર અને બધા મહેમાનને તમે બેસાડતા થાઓ. અમે બધા કેટલેક પહોંચશું. બધાનું સ્વાગત કરી લઈએ પછી અમે અંદર આવીએ હો ને વેવાણ. મુહૂર્ત ત્યાં ગોરદાદા કહેતા હતા ને કે 11:30નું છે, એટલે હજી તો ઘણી વાર છે. અમે વહેલા હાર નીકળી ગયા હતા વાંથી. મેં કીધું આ છોકરીઓના ને પછી ખૂટે નહીં. તે 4 વાગ્યા ઉઠાડીને કીધું કે તૈયાર થવા માંડો. તે વહેલા હાર તૈયાર થઈ ગયા ને વહેલું પુગાઈ ગયું જો વેવાણ. હા, એ તો મુહૂર્ત તો મોડું જ છે, એટલી આઈ હોય ને હણપટ ના કરાય વેવાણ. તમે તો પાછું બધું હાવ આમ માથે લઈ લ્યો. હું તો નિરાત રાખીને બધું શાંતિ જ કરી લઉં, આટલું બધું કરું નહીં એમ. એ થઈ જાય બધું થવાનું હોય એ રીતે. મમ્મી, આ બેગ ને બધું ત્યાં જ લઈ લઈને અંદર. હા હો, મારી દીકરીઓ બધું અંદર લઈ લ્યો, ત્યાં જ પછી ઓલી રિંગ પહેરાવાની ના ગોરદાદાજી બધું પૂજાની વસ્તુ માગે એ બધી આપણા તરફથી દેવાની હોય, એ લગન લખશે ને બધું એ, એટલે લઈ જ લેવાનું છે. સોરી સંપાડી, આ મંગલો તા ભાગવારો કે હે જોતા ખરી મનખામાં જ આવ્યો. હા, એમ તો માનીએ આપણે કે એને પૈસા તો જાજા છે મંગલાને, પણ મંગલો અત્યાર સુધી એલી રખડતો અને હવે લે એને નોકરી આવી ગઈ, છોકરી આવી ગઈ. અને આમ જોતો ખરી, આ સગાઈ કરે છે કે લગ્ન કરે છે, જોતો કેવું મસ્ત શણગારેલું છે. હજી અંદર તો શું હશે બાપા. અરે તને ભૂતળી મારે હું કેવું, આને રૂપિયા બોરા છે લે, બહુ જાજા રૂપિયા છે, કાંઈ નથી આ તો. આ મુકેશ અંબાણીને લગ્ન કર્યા એના થરા લગ્ન કરી શકે એટલા રૂપિયા છે એન પાસે. હા, આ તો છે ને અડધું તો ગરીબોને દાન કરી દે, એટલે હજી બહુ ખર્ચો નથી કર્યો. બાકી તો તું જો તો અને ટીના ભાભીના કાકા બાબા બેનનું લગ્ન હતા ત્યારે અમને આમંત્રણ આપ્યું હતું, તો અમે ગયા હતા, હું ને મારા મમ્મી ને મારા પપ્પા ને મારા ભાઈ ને. તો એ લીધું જો તો આપણી આંખું અંજાઈ જાય એટલું ઝગમગ ઝગમગ થાય, જાણે આપણે સ્વર્ગમાં આવ્યા એવું તો શણગાર કરેલો હતો એ બેનનું લગ્ન હતા ને એમાં. અને ભૂતળી, આમ જો, મેં ને ચકીબેન આજ મેચિંગ મેચિંગ કર્યું છે. હું તો ઉતાવળમાં ચૂની ભૂલી ગઈ, પછી મેં કીધું કે આ તો ફેશન છે, ચૂની વગર હાલી જાય એમ. મારે ને ચકીબેનને સેમ ચોલી આજ પહેર્યા છે અમે બે. હા બાપા, તમારા માસિયાર બેનોનો શોખ બહુ રહ્યો ને, અમારે એટલું કાંઈ નમરે માસિયારમાં. તારે ને ચકલીને તો બહુ શોખ રહ્યો. મને એલી કહેવાય ને તો બહુ સારા જ કપડાં પહેર્યા છે, પણ એમ કે હજી વધુ સારા પહેરે તો એટલો રૂપિયો ને એટલા પૈસાવાળા છે, તો હું એલી વાંઢી છું તો આમાં ક્યાંક કોક મારું માગું નાખે તો એમ કે પૈસાવાળા હોય તો આપણો જ મેળ પડી જાય ને એમ. કાંઈ કામ ધંધો તો કરવો ન પડે ને પૈસા તે નોકર ચાકર આવતા હોય. હા, એ તો સાચું. હાલો એલી, આપણે અંદર વહી જઈને બધું ગોઠવી લઈને કાઢી લે, ફૂલડા ના ને તે ને બધું જોહે ને રિંગ પહેરાવશે ત્યારે આપણે બધું કરવું છે. પછી ઓલા સામેવાળાને એમ ના થવું જોઈએ કે આ તો વળી કાંઈ નથી લઈ ને કાંઈ નથી કર્યું, બધો પેતરો કરવો છે આપણે. હા હા, હાલો સંપાડિયા, ઠેલો ઉપાડ માર બેન. હા સકીબેન, એટલે જીજાજીને ભેગો ચકુડિયો છે કે કોના ભેગો હતો? મંગાભાઈ ભેગો હતો? હા, એ ને ચંપકીયો ને બધા એ તાર જીજાજી ભેગા છે, બધા એક જ ગાડીમાં છે, પાછળ આવે છે. સોરી, ચકલી તો જો કેવું, નકર તો કાંઈ બહુ બોલતી નહીં, આજ તો જો સોન સાન કરી રહી છે. હું ઓલા સામેવાળા હગા બહુ છે ને પૈસાવાળા, એટલે આ પેતરો મારે છે તો અમારે આમ છે ને પાછળ ગાડીમાં આવે છે ને તેમ છે ને. બાપા, ચકલી જો પેતરો મારે છે આજ. મને તો બોલાવી નથી અત્યાર સુધી. હું પોતાના ભાઈને હગાઈ કરવા આવી, નહીંતર તો મારા મન પૈસા વગર કાંઈ ન કરે ને આજ તો બોલાવતી નથી એટલે. અરે બાપા, તને એવું લાગે, ચકીબેનને કામ કેટલું હોય ને મમ્મી બિચારા ક્યાં ક્યાં પહોંચે, પછી બધું એને કામ કરવા લાગે જ થાય ને. તને ખબર ના હોય એલી, ઘરમાં પ્રસંગ હોય તો કેટલી વસ્તુ બધી ભૂલાઈ જાય, એનું ધ્યાન રાખવું ને ઓલું ને ઓલું ને બિચારીને છોકરો નાનો ને બધું ભેગું કરતી જાય તો કેમ કરે પછી? એટલે બોલાવવાનું વેરું નહીં આવ્યું હોય. હા, એ સાચું, આમ ચકલી એવી છે તો નહીં. ચકલી જોતા ખરી, આ વેવાઈને ને બધે આ મંગલાભાઈના ને ટીનુ ભાભીના ને જોતા ફોટા ગોઠવા છે. મમ્મી, હું ક્યારની એ જ જોઉં છું કે ટીના ભાભી એકદમ ઢીંગલી જેવી લાગે છે, આવું બાર્બી ડોલ હોય ને એવી લાગે છે. જો તો બધાય ફોટામાં એકાબીજા ધૂન લાગે છે, હિરોઈન લાગે છે, હિરોઈન. આપણા મંગલાભાઈના તા નસીબ ખુલ્લા, હું તા એમ જ કહું. હા સકલી, આપણા મંગલાભાઈની સઠ્ઠી હતી ને તે દી બધું સઠ્ઠીની તૈયારી કરતા હતા ને તે દી બધા કહેતા હતા કે વિધાતા આમ લેખ લખે ને આમ લખે ને બધું થયું ને પછી એક આવ્યા હતા ને તાંત્રિક બાબા જેવા, એમ કે ભિક્ષા આમ દેહી કરીને છઠ્ઠીને દી જો સકલી, એની કહ્યું હતું કે આનો યોગ બહુ ઊંચો છે, આને પ્રથમ બધું અંધારું જ હોય, કારું કારું હોય ને પછી ઉજાસ થાય. એટલે હું અંધારું એટલે કોણ હતું? મંગુડી, કારી ભમ, ડામરનો ટુકડો, કોઈ દી હક નહોતું દીધું. અને હવે વાઈ ગઈ ને આ ઉજાસ આવ્યો છે ને, યોગ ઊંચો થયો ને એ જ હાસું પડ્યું. તઈ આમ કોઈ માનતા નહોતા, પણ હવે હું માનું છું કે એવું હોય તા ખરું. સાચી વાત છે મમ્મી, એકદમ તારી સાચી વાત છે. હાલો અંદર બધો સામાન લઈને જઈ, બીજા મહેમાન પાછળ વા પછી ઊભા છે તડકાના, એ સાઈડ અહીંયા આવતા રહીએ ને આ સાઈડ.
હા હા, અંદર જ વહી જાવ તમે તમારે, કાંઈ અંદર બધું એસી ગોઠવેલું જ છે.
ચંપા, એ એક વાત જોતો તું, મંગલાના બધા ફોટામાં એની કવડી કવડી આંખું કાઢીને ઊભો છે, એ ફોટા પાડતાય નથી આવડતા, બોલ. હા, એ સાચી વાત છે. ટીના ભાભીને કેવા સરસ પોઝ દેતા આવડે છે, એટલે બધામાં અલગ અલગ ને અલગ અલગ કપડાં ને એટલે એવી ફેશનવાળી છે ને આમ જોઈએ તો એક વાત સિમ્પલ ને સાદી હો, આપણા ભેગી ભરી જાય, એવું કંઈ અભિમાન નહીં કે આમ હું પૈસાવાળા બાપની દીકરી, એવું કાંઈ નહીં. એટલે મજા આવે આપણે એના હારે.
મારે તો પછી મંગલાભાઈ લગ્ન થઈ જાય ને પછી મારે મારી માસી ત્યાં રોકાવા જાવું છે. ટીના ભાભી ભેગી મજા આવે મન તો. મમ્મી, હવે કંઈક મને એવું લાગે છે કે આ મારા વ્યુઅર છે ને એને કંઈક વિડીયો ગમશે. ઓલો શું મંગુડી ભાગી ગઈ ને એટલે બધા અડધા નિરાશ થઈ ગયા હતા કે લગ્નનું હતું ને એમ કે મજા આવત વિડીયો જોવાની. પણ કાંઈ વાંધો નહીં, આપણે તો મંગલાભાઈના પાછા લગ્ન કરીએ જ છીએ, લગ્નના વિડીયો આવવાના જ છે, મોજ કરશે બધાય. કમેન્ટો કરજો બધાય હો. હા હા સગલી, બધાય કમેન્ટો કરશે, વેત આવશે તો. પણ હાલો હવે અંદર આપણે હોલમાં જઈએ. જોતા ખરી હણઘારલતા જો રૂપારીનું ના રાધા કૃષ્ણની અવડી મોટી મૂર્તિ ને જોતા આ બધું ડેકોરેશન તા જો. હવે નો આ જમાનામાં વૈધું જ જો, અમાર લગ્ન થયા તોય તો આવું કંઈ નહોતું. સુંદડી ઓઢાડી જાતું સાર બાયું હગાઈ કરવા આવતી ને તી. હા, હવે તો સગાઈમાં લગ્ન જેવું કરે છે બાપાને. આ તો રૂપિયાવાળા રહ્યા એટલે કરવાના જ છે બધું. એને પાછા હામાં મારી બેન ને ઈ પૈસામાં તો ઘટે નહીં, એટલે પછી માલા ફૂલે બધાય કરે જ. ભૂતડી, આમ જરાક નજર નાખજે પબ્લિકમાં. તું કહેતી હતી ને? આમ જો તો આમિર ખાન છે, સલમાન ખાન છે, મોદીજી છે, અમિત શાહ છે, બધા એવા છે મેન મેન માણસો. સલમાન ખાન ના હોય, સલમાન ખાન હશે. હા, એ જરાક મારે બોલવા માંડાવરું થઈ ગઈ છે, પણ આમ જોતા ખરી તો આપણે કોઈ દી જોયા છે હીરા ને હિરોઈનનું નાઈ બધા આવ્યા છે. જોતા એની બેનપણીઓ જ જોતું રૂપારીની પાછળ ઓલી બેઠી ઈ. હા, એ તો હોય જ ને, ઓલો ફિલ્મનો ડાયલોગ નથી, બડે બડે લોગ બડે બડે બાતે, એવું છે બધું બાપ. ભૂતળી જો ખાર થાય, તારે નથી ને મંગલાર હગાઈ કરવી હે ભૂતળી? ના ના, ગમે એવડા રૂપિયા હોય તો મારે એ કાળિયા કલોટો ના જઈ રખડતો તો હમણાં સુધી, હવે નોકરી તો આવી, હું શું હગાઈ કરું લે. હું તો ખાલી કહું છું એલી, તું તો જો હાવ સકલી આજ તો બહુ હો, તાર ભાઈને હગાઈ છે ને આ બધું બહુ પેતરો મારા છે એટલે પછી તું વધારે વધી જાય છે તારું સકલી. બેનપણી પ્રમાણે રે, તને કંઈ ખબર ના પડતી ખબર છે ને? તારા લગ્નમાં બધે હું આવી હતી બધુંય કરાવવા. અરે હહવાન થાય ભૂતળી, ખાલી હહું શું, તું તો જો હસી મજાકમાં ના સમજેલી તો બરાબર. સકલી, આમ જોતો આપણો મંગલો ભાઈ ને ટીના ભાભી ને કેવા સરસ લાગે છે નહીં? ભલે ને થોડીક જોડી હકબક જેવું થયું છે, આપણે મંગલો ભાઈ જરા ખામરે રહ્યો ને ટીના ભાભી જરાક રૂપારી રહી ને સકલી, પણ તો એ કેવું મસ્ત લાગે છે બધુંય નહીં? જો તો ન્યા તો જો કેવું હણખારલ છે બધુંય. હું એ જ જોઉં છું મમ્મી. ચકીબેનની આખું સ્ટેજ તો હાવ ઝગમગારાય કરે છે ના. સ્ટેજ ન કહેવાય, સ્ટેજ કહેવાય. તને એમ ચંપાળી અવડી થઈ તો તને બોલતા હજી ના આવડું કંઈ. અરે સકલી, અલે સકલી કાં ભૂતળી, માણસની જીભ હોય ને એ જીભમાં હાડકા ના આવે બરાબર, લહરી જાય, ઘડી કામ થઈ જાય, ઘડી કામ થઈ જાય, એ તો હાલતું હોય હગબગ. તું એક સોતી અહીં ભૂલ કાઢવા. સખીબેન જોઈ તો મંગાભાઈને પ્રથમ હગાઈ કરવા ગયા તો અહીંયા ને આ તમારા લગ્નમાં ને મંગુડી જોઈને પર્સ નાખીને બે ત્રણ કપડાં મૂંઘા માયલા લઈ આવી હતી, જોઈને પેતરો મારતી હતી ને કેવી કતરાતી હતી. ક્યાં હવે અટાણે પોદરા ઉહડતી હવે, આપણે શું ખબર. મંગી મૂકને એનું નામ કોણ લે?
ચકલી, આજ ચકુડીએ ને ચકલે તો મેચિંગ મેચિંગ કર્યું લાગે છે. બાપ દીકરો સેમ ટુ સેમ કપડાં પહેર્યા છે. હો, અમારા ચકુડિયાના મામાના લગ્ન છે, એકા બીજા ધૂન કપડાં લેવાના છે મારો દીકરો. ચકલી, ન્યા તું ને સંપાડીને ભૂતળીને વહી જાવ ટીના ભાભી પાસે, ભલે ની બેનપણીઓ ન્યા ઊભી હોય પડખે ઊભાય તમારાથી. ના ના મમ્મી, હમણાં આપણે આ બધું રિંગ પહેરાવાના ને તેને જાઉં ને એમાં બધે વિડીયો શૂટિંગમાં આવી જ જાઉં. સાચી વાત છે માસી. એ પછી એની બેનપણીઓ બધી, ટીનાની બેનપણીઓ બધી પેતરા ને મજા ના આવે. એથી તો મંગલાની સાઈડમાં અમે ન્યા ઊભી જાઉં, થોડીક વાર પછી જાઉં ત્યારે. સકલી, હવે તો આ છોકરાએ રાયડું દે છે, ભૂખ લાગી છે, જમણવાર કઈ સાઈડ છે? એસે સંપાડી. સેડલી ભાભી, ઘડીક વાર પછી ચાલુ થાય, હજી કંઈ બોલ્યા નથી, અહીં કંઈ રિંગ કે કંઈ પહેરાવાનું નથી ને એમને જમણવાર થોડા ચાલુ કરી દઈએ. તમે તો આવો, ઘડીક વાર ખમો, હમણાં થઈ જાય હો. એટલી વાર છોકરાને ત્યાં કંઈ નહીં ભૂખ લાગી જાય. અહીં જો ઓલી બાજુ કેન્ટીન જેવું છે, ત્યાંથી લઈ દો કુરકુરિયા ના ને તે, નહીંતર તો હમણાં અહીંયા આવશે વેઇટર, એ બધું ઓલું લઈને નાસ્તા પાણી, એમાં કંઈક ખવડાવી દેજો. સર, આજ તમારું કેમ મોઢું સડી ગયું છે?
ના રે ના બેન, કાંઈ મોઢું નથી સડ્યું. તો અફસોસ કરો છો કે મારી દીકરી રહી નહીં મંગલા હા ભેગી, નકર આજ પરણીને વહી ગઈ હતી. આજ 3-4 મહિના થઈ ગયા હતા ને બરાબર લગ્ન માથે હતા, આપણે બધા કેવા હરખમાં હતા. સકલીન મમ્મી પપ્પા ની બધા અમે એવા હરખમાં હતા, એટલા મહેમાન તેડાવી લીધા હતા અને મારી દીકરી આવું કરીને વહી ગઈ ને આ હવે અમારે કોકનું જોવાનું રહ્યું ને. મંગલાને તો આવું રૂપારી છોકરી જડી ગઈ. જોતા છોકરી જ જો, હા, મોતીના દાણા જેવી છે રૂપારી.
હા હો, એને તો બહુ જડ્યું, સોનામાં સોહાગ ભર્યું. બહુ છોકરી ડાહી એવી છે સર, એવી સંસ્કારી છે ને નોકરી કરે છે સરકારી. મંગલાને પ્રાઇવેટ છે, છોકરીને સરકારી નોકરી ને છોકરી એવી રૂપારી, એવી ડાહી ડમરી છે છોકરી. કોઈ નામ એવું નહીં કે આમ ઝપટ મારીને મોઢું તોડી લેવું. છોકરી બહુ સંસ્કારી ને માણસાઈ વાળી છે.
હા, એ ઓલા ભવના કરમમાં કંઈક આડાઅવળું થઈ ગયું હોય એટલે પછી આ ભવમાં ભોગવવું પડે. મારી દીકરી હખણી થાત. જો હવે તો મંગલાને નોકરી આવી ગઈ. જોતા એને હહરાની તા બધા હાવ મંગેશ મંગેશ કરે છે, મંગેશ જમાઈ, મંગેશ જમાઈ. બહુ મંગલાનું તા માન વહીતું. મારી મંગુડી જેવી હતી, કોઈ દી અમને કોઈ દી હક ના દેતી ને એમનેમ કોઈ. મારી દીકરી વાંય હું કરતી હકીને ખબર છે.
કરે હું ન્યા કહે છે ને બધાય કે રે છે વાં વાડીએ ને બધોય ભેહું તબેલો છે ને ખેતર છે ને ખેતીવાડીનું કરે છે ને એવું કરે છે ને કહે છે કે સાસુ સસરા તેના કંઈક આવે, નકર આવતાય નથી. બકાલું ને દૂધ છાશ ને એવું લઈ જાય છે.
તને બધી બહુ ખબર હોય છે એટલી ખબર ના હોય તો બોલતી ના હો તો.
અરે ના બાપા, એવું નહોતું. એને ન્યા ન્યા મજૂર છે ને, એ મજૂર અમારે ત્યાં કાયમે આવ્યા હતા ને તે કહેતા હતા, અમારે મગફળી ઉપાડીને ત્યારે એ આવ્યા હતા, હલોર આવ્યું ત્યારે તે કહેતા હતા એ મજૂર. ચકલી, આજ તો તાર જેઠાણીને કહેવાની જરૂર હતી, ભલે તાર સાસુ સસરા અને ઓલા લુખી ફૂન લુખા ફુવાને આવ્યા, પણ તાર જેઠાણીને કહેવાની જરૂર હતી. એલી બરીને ખાક થઈ જાય, બરીને ખાક.
લગ્નમાં કેવું જ છે, ધરા લઈ આવી કે હાલો ને હાલો, લગ્નમાં તો આવવું જ પડે.
એને પછી એક જણું જ ઘરે રહીએ ને એટલે પછી રહી હે, નહીં કે તો કીધું તું બધાને, ભૂતળી બધાને અમે કીધું તું હો. એવું નહીં કાને કાને નથી કીધું, બધાય હગાવાલાને તેડ્યા હતા, જેને જેને વેત હોય એ આવી જાજો. અને અત્યારે જો આ માંડવીઓની ભીડભાડ હાલે છે એટલે કોઈને વેત ના હોય તો હગાઈમાં જ ન આવે. આપણે તો સગાઈમાં બહુ એટલું મહત્વ ન રહે, આ વેવાણ નિનત બહુ છે, લગ્ન જેવું બધું કર્યું છે સગાઈમાં, પણ અમને તો એમ થયું કે બહુ નહીં સગાઈમાં કરશે, એટલે પછી એમ કીધું હતું બધે માપસરમાં કે વેત હોય એ પૂગી આવજો. આપણે પછી બહુ ના સામેવાળાને એટલું જાજા માણસો ના લઈ જવાય ને એમ.
હા, એ જ ને મમ્મી, એટલે જ ના કીધું. હા, એ સાચી વાત, પણ અહીં તારે ચકલી આ તાર ટીના ભાભીને ને તાર ક્યાં કંઈ કમી જ છે ને પપ્પાને જોજો, એવડા મોટા મોટા મહેમાન આવ્યા છે બધાય, ક્યાં અહીંયા કમી છે ને રૂપિયાની, આમ જોતો. ચકલી, એલી બાથરૂમ જાવું છે, હાલ ને મારી ભેગી. હજી રિંગ તો ક્યારે પહેરાવશે? આ ગોતા તાજ જોઈને મંત્ર તંત્ર બધું બોલે બોલે છે.
હા તે જી આવો, જી આવો મારી દીકરી, ઓલી બાજુ ક્યાંક જી આવો, જાઓ, બાથરૂમની ને બધી સુવિધાઓ તો હશે જ અંદર, જો ઓલી બાજુ ડાબી સાઈડ. હાલો પછી હવે જો આ રિંગ પહેરાવાનું નાખણી થઈ જ જાહે 5-10 મિનિટમાં. પછી બધું ત્યાં વહી જાજો સ્ટેજ ઉપર, ત્યાં ફૂલડા ને બુલડા ને તમારે જે કરવું હોય એ કરજો બધું, પણ ત્યાં ઊભી રહેજો એટલે ટીના ભાભીને સકલી એકલું ના લાગે, મંગાભાઈ પાસે ત્યાં ઊભજો.
હા મમ્મી, તો ઉપાધિ કરમાં, આમ વયું જાઉં. ચકલી, હાલ ને હવે યાર, બહુ પીપી લાગી છે, હાલો ઓલી બાજુ ક્યાંક જાત્યું આવી આપણે, પછી તું ત્યાં વહી જાય તો પછી મને મારે કોને કહેવું, અહીંયા બધા અજાણ્યા છે. અને ચકલી, ઓલી જ જો આ સામેવાળી બે બેનપણીઓ બેઠી છે, જો પેતરો મારે બેઠ્યું બેઠ્યું, ઘડીક થાય તો આમ લટ કરે ને ઘડીક થાય તો આમ લટ કરે. કરે જ ને બાપા, એ બધી પૈસાવાળા બાપાની દીકરી હોય, જે તે ના હોય. ને મિત્રો, આ ચકલીના આ વિડીયો ગમ્યો હોય ને તો કમેન્ટમાં કરજો કે હવે બીજો વિડીયો સગાઈનો બનાવો કે ગમે એ કંઈક વાતચીત કરજો સગાઈ વિશે હો ને. હવે આ વિડીયો લાંબો થઈ જાય, તમને બધાને આવશે કંટાળો, એટલે પછી અહીં પૂરો કરી દઈશ અહીં વિડીયો.